Ganesh ઉત્સવની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે. આંગળીના વેઢે ગણી શકાય એટલા જ દિવસ ગણેશ ઉત્સવને બાકી રહ્યા છે. rajkotમાં ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ ઉત્સવ છેલ્લા પચીસ વર્ષથી લોકભાગીદારી સાથે ઉજવવામાં આવે છે. છેલ્લા પચીસ વર્ષોથી ત્રિકોણ બાગ કા રાજાની વિશિષ્ટ અને દિવ્ય પ્રતિમા દર વર્ષે વિવિધ સ્વરૂપમાં સ્થાપિત કરવામાં આવે છે. આ વર્ષે પણ મૂર્તિનું છવ્વીસમું વિશિષ્ટ સ્વરૂપ સ્થાપિત કરવામાં આવ્યું છે. ત્રિકોણ બાગ કા રાજા સાર્વજનિક ગણેશ ઉત્સવમાં લાખો શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટે છે. ભક્તોની સલામતી માટે આ વર્ષે પંડાલનો સવા કરોડનો વીમા કવચ ઉતારવામાં આવ્યો છે. એન્ટ્રી અને એક્ઝિટના બે અલગ અલગ ગેટ રાખવામાં આવ્યા છે. ત્રિકોણ બાગ કા રાજા ગણપતિની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આયોજક જીમીભાઈ અડવાણીએ rajkot mirror સાથેની ખાસ વાતચીતમાં ગણપતિની મૂર્તિની વિશેષતા અને તૈયારીઓની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર, જય ગણેશ. હું જીમી અડવાણી સમગ્ર ભક્તજનોનું હાથ જોડીને અભિવાદન કરું છું, વંદન કરું છું. આપ લોકો સૌના આશીર્વાદ અને શ્રદ્ધા અને ભક્તિના ધામ તરીકે આ પ્રચલિત એવા ત્રિકોણ બાગકા રાજાના સાનિધ્યમાં આજના આ છવ્વીસમા વર્ષે અમે લોકો એક ભવ્ય આયોજન લઈને આવ્યા છીએ. ખાસ કરીને જે દેવના દર્શન કરવા માટે લોકોમાં આતુરતા હોય છે, લોકોમાં એક વિચારધારા હોય છે કે ભાઈ આ વર્ષની મૂર્તિ કેવી હશે, કેવા દેવ અહીંયા પ્રસ્થાપિત કરશું આપણે. તો આપને જણાવીએ કે ભગવાન શ્રી રામના સ્વરૂપમાં દુંદાળા દેવ બિરાજમાન હશે. એના એક હાથમાં ધનુષ્ય બાણ છે, જે પાપ અને અનિષ્ટોનો નાશ કરે એવી એમની ભૂમિકા હોય, તેમજ એક હાથેથી આશીર્વાદ આપતા હોય, એના ભક્તજનોના દુઃખ દૂર કરતા હોય અને સુખ કરતા દેવ જ્યારે સમગ્ર સમાજને આશીર્વાદ આપતા હોય એવી સરસ મજાની મૂર્તિ ત્યાં અમે સ્થાપિત કરવાના છીએ. જી, આ ગણપતિની સ્થાપના માનતા પૂરી કરવા માટે કરવામાં આવી હતી આજથી છવ્વીસ વર્ષ પહેલાં, અને માનતાના ગણપતિ તરીકે હવે આ ગણપતિ મન્નતના ગણપતિ, લોકોની માનતા પણ પૂરી થાય છે, એટલે હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ખાસ કરીને આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્રના ગામે ગામથી એકવાર તો ત્રિકોણ બાગકા રાજાના દર્શન કરવા એવી લોકોની ભાવના અને એની શ્રદ્ધા હોય છે. તો આ હમણાં જ એક rajkotમાં ઘટના બની છે, એના અંતર્ગત અમે એક આયોજક તરીકે બહુ સારી વ્યવસ્થા રાખી છે. એક્ઝિટ અને એન્ટ્રી બંને અલગ અલગ રાખ્યા છે. સાથે લોકોની સલામતી રહીએ કે આ તો દુંદાળો દેવ છે, વિઘ્નહર્તા દેવ છે, એટલે કોઈ બનાવ બને જ નહીં, પણ છતાં પણ એવું કાંઈ થાય તો એક કરોડ પચીસ લાખ એટલે સવા કરોડનો વીમો પબ્લિક લાયબિલિટીનો પણ અમે લોકોએ એને સુરક્ષા કવચ પૂરું પાડ્યું છે. સાથે સાથે ફાયરના સાધનો પણ વસાવી લીધા છે. અને અમારે જે ત્રિકોણ બાગ કા રાજા છે ત્યારે અમારે કોઈ દી કોઈ સિક્યુરિટી ગાર્ડની જરૂર પડતી જ નથી, કેમ કે વર્ષોથી લોકો સ્વયંભૂ લાઇનમાં હોય છે, સ્વયંભૂ દર્શન કરતા હોય છે અને પોતાના દેવ છે, કેમ કે આ ગણપતિ ત્રિકોણ બાગ કા રાજા એ rajkotની જનતાના ગણપતિ છે, એટલે ક્યારેય ત્યારે ધક્કામુક્કી ક્યાંય થતી જ નથી એમ. જી, આ વર્ષે સરસ મજાની મૂર્તિ ત્યાં ભગવાનની પ્રતિમાને અમે વિધિવિધાનથી એની ત્યાં સ્થાપના કરીશું. ત્યારબાદ પાછળ અમે લોકો ભગવાનના શ્રી રામ મંદિર જે છે, અયોધ્યાનું મંદિર છે, સોમનાથ મંદિર છે, એવી પ્રતિકૃતિ ઊભી કરી અને લોકોને મંદિરમાં દુંદાળા દેવ બેઠેલા હોય અને સરસ મજાનું ડેકોરેશન જે ખાસ કારીગરો બોલાવ્યો છે એના દ્વારા અમે કરી અને લોકો સુધી અમે પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને આશીર્વાદ લેવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. લોકોને એક જ મેસેજ આપવાનો છે કે સિસ્ટમ છે, જે તંત્ર છે, એ એની રીતે કામ કરતું હોય છે, પણ તકેદારી રાખવી એ આપણા સૌની જવાબદારી બને છે. આ દેશના આપણે નાગરિક છીએ. આ દેશની કોઈ પણ પ્રોપર્ટીને નુકસાન ન થાય અને આપણે સ્વયંભૂ સિસ્ટમમાં રહીએ અને દુંદાળા દેવના આશીર્વાદ આપણી કાયમ રહે એવી આપણે એને વંદન કરીએ.